મિત્રો, તો આજે આવ્યા છીએ નવા બ્લોગમાં કારેલા ઉતારવા. હાલો ખાવા કાંઈ છે નહીં, તોડવા માંડ્યા. જોવો તમે કેવા મસ્ત કારેલા છે. બહુ મોટા કારેલા છે, કાંઈ છે ને કોથમરી. જો મિત્રો, કારેલા એટલે કારેલા ભાવતા હોય તો આવો, કોમેન્ટ કરો. એ ન તૂટે તારથી, તૂટ્યું ડોળ હેઠી રખાય પેલા. કારેલા તોડવા આવ્યા છીએ, બધા કારેલા ઉતારવાના. જો આખી વાડીમાં છે, ખાવા હોય તો કહેજો.
પપ્પા જેવો તો પૂરો થઈ ગયો.
હા, એ શું છે? મકાઈ ડોડો.
હા,
હા, આમાં જ નથી છે ને, મને તો ક્યાંય કે જડતું નથી.
તમને મોગતી બનાવીશો.
તો તને જડે. જો આ અમારા નકરા ડુંગરા. હા, અત્યારે ન મજા આવે, ચોમાસામાં આ બધું લીલું લીલું થઈ જાય ને પછી બહુ મજા આવે અહીંયા. એક વખત બધા બહુ ફરવાય, બહુ આવે માળનાથની બાજુ.
પપ્પા, આ તો જેવો કવડો મોટું છે.
હા, જો આ એક જીડું હો. જો અહીંયા આ તો છે નાનું એવું કરેલું છે જો.
અહીંયા તમને નહીં જોડતા હોય એમ જોવો, મોટા મોટા છે.
હા, શેરીને બહુ ચડે હો, જો ગોતે જ છે.
જો તમારા પગમાં કવડા છે.
શું છે?
કામ.
કાંગ આવે ભાઈ?
હા,
કોની ભાઈ?
બાઈ.
ઠીક, કેટલા છે?
આમાં ગણી તો પણ વાડત નું.
તો પછી આને શું કરવાનું?
અને આપણે પાણી લેડવા જાવી, એમાં નાખવા.
ઠીક, કાંગ નહીં હોય, કંઈક બીજું કાંઈક હશે. તમને ખબર હોય તો કોમેન્ટ કરો શું છે.
ઈ છે.
હા હો, બોલો તો બાજરો હતો. કેટલાક તોડ્યા તે?
આ જંગલ ભાઈ.
ડોલ ભરી હશે. લેવાના છે?
હા,
કોને દેવાના છે?
નાની.
જો અહીંયા મને એક ચીડ્યું હો, જોઈ રહ્યું.
મને
ગઈ ગઈ, હાલે. બસ હાલો, એટલા જ તે, હવે નથી તોડવા. હાલો, તોડીને વયા જઈએ હવે. હળવું હળવું જાય છે.
બાપા, હું બુજી ગોતાવ.
હાલો, તો આપણે કારેલા લઈ લીધા છે, તોડી લીધા. હવે ઘરે જઈએ. કાંઈ છે નહીં. જુઓ તમે આમ ડુંગરા જુઓ કેમ છે, પણ પવન બહુ આવે. બસ હવે નહીં તોડવાની છે ને, અહીંયા તોડે એમ જો. બસ હવે રાવ દે એને, પણ કારેલા તોડવી જરાતી જ નથી. હાલો હાલો, તો આ બ્લોગમાં એટલું, બીજા બ્લોગમાં મળશું. હવે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ શેર જરૂર કરજો.